છોટાઉદેપુર ખાતે ઓગણસાહીઠમાં ઉર્સ મેળાની ઉજવણીને લઈને આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોલની ગાદીના સજ્જાદા નશીન એક સંબીના ચાહક રાજપ્રિય પીરજાદા મૌલાના મૌલવી ગુલામેનબી સૈયદ મખદુમ હાજી પીર નિઝામુદ્દીન ચિસ્તી ફરીદી બાબા સાહેબ તથા મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા મખદુમ બહાદર અલી શાહ, મખદુમ મહમદ શાહ ચિસ્તી કાદરી નિઝામી સાબરી જબલપુરીનો ઉર્સ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઓગણસાહીઠમાં ઉર્સ આગામી તારીખ દસ અને અગિયાર જુલાઈએ મનાવવામાં આવશે. તારીખ દસમી જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારે સંદલ શરીફ અને તારીખ અગિયારમી જુલાઈ બે હજાર પચીસને શુક્રવારે ઉર્સ શરીફ મનાવવામાં આવશે. દસ તારીખના રોજ ગુરુવાર અને તારીખ અગિયારમી જુલાઈને શુક્રવારના રોજ બંને દિવસે ભજન કવ્વાલીના જલસા થશે, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાવિક ભક્તોને પધારવા ઉર્સ શરીફના આયોજક ભગત પરિવારના નવાઝ ભગત દ્વારા સર્વેને ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હઝરત હાજી પીર નિઝામુદ્દીન બાવા સાહેબનો ઓગણસિત્તેરમો ઉર્સ મેળો પ્રારંભ થાય છે, જેમાં આખા ગુજરાત અને આજુબાજુના રાજ્યમાંથી ઘણા બધા ભક્તો એમની ભજન મંડળી સાથે પધારવાના છે. એ એનું અમે ભગત પરિવાર તરફથી આમંત્રણ આપીએ છીએ અને એમના રહેવા, ખાવા, પીવાની વ્યવસ્થા ભગત પરિવાર તરફથી કરવામાં આવે છે. આ પ્રોગ્રામની શરૂઆત રાત્રે દસ વાગ્યે ખિદમતથી ચાલુ થશે, જેમાં દરગાહના ગાદીપતિ હઝરત રફીક બાવા સાહેબ અને હઝરત કદીર બાવા સાહેબની ઉપસ્થિતિમાં ખિદમત અને સંદલ શરીફ તથા ચાદર શરીફ પેશ કરવામાં આવશે.